બનાસકાંઠાના થરાદમાં સૌથી મોટા કૌભાંડનો પર્દાફાશ થયો. ગુજરાત ફર્સ્ટના કેમેરામાં કેદ ભણતરના પાપીઓનું પાપ. થરાદમાં નવા પુસ્તકોને પસ્તીમાં આપવાનું આ કારસ્તાન થતું હતું. નવા નક્કોર પુસ્તકો વિદ્યાર્થીઓને બદલે કતરણમાં હતા. ગુજરાત ફર્સ્ટની ટીમે આ સમગ્ર કૌભાંડ ઝડપી પાડ્યું છે. વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં નવા પુસ્તકો પસ્તીના ગોડાઉનમાં હતા. અલગ અલગ વિષયના પુસ્તકો બનાવી પસ્તી બનાવી દીધા. ધોરણ બે, ત્રણ, પાંચ, છ, સાત, આઠ અને દસના પુસ્તકો એ પસ્તીમાં જોવા મળ્યા. અને દ્રશ્યો પણ ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો કે શાળાના પુસ્તકો બાળકોની જગ્યાએ પસ્તીમાં આપી દેવામાં આવ્યા. શાળાએ બાળકોને આપવાની જગ્યાએ પસ્તીમાં આપ્યા હતા. પાઠ્યપુસ્તક મંડળ સરકારી શાળામાં આ પુસ્તકો આપે છે.
પસ્તી આવતી હોય છે, બહારથી આવતી હોય છે, એમને ખબર ન હોય. લાઈવ ગાડી ખાલી થાય જ છે, કઈ જગ્યાથી આવ્યો છે એમને ખબર નથી.
પણ ખરેખર અત્યારે તાજા પુસ્તક છે બે હજાર ત્રેવીસ ચોવીસ.
વાત હું સમજુ છું, હું સમજુ છું કે જે હોય તે આગળ તમે તપાસ કરો, કાર્યવાહી આગળ કરી શકો છો. અમારે ત્યાં ગાડીની અંદર અંદર આવ્યું છે એટલે મારે તો ઉતારવું જ પડે.
ખરેખર તમારું જ બાળક જો આ રીતે ભણતું હોય અને તમારે પુસ્તક ખરીદીની બાળકને આપવાની જગ્યાએ,
વાત તમે અરે પણ ઈ ઈ વાત ઈ વાત સાચી. અહીંયા આગળના નાના છોકરો અહીંયા સાઈડમાં રહે છે ને, હોસ્ટેલો વાળા અહીંયા આવે છે મારી જોડે, મને ક્યાં જોઈએ છે, મેં લઈ જાવ બકા, હું આપું જ છું.
પણ ખરેખર આ આજે આપના સુધી કઈ રીતે પહોંચ્યું?
એ તો ગાડીની અંદર આવેલું છે, એ કઈ રીતના આવ્યું, શું આવ્યું આપણને ખબર નથી.
ક્યાંથી ગાડી આવી એવું કોઈ?
ગાડી જો ગાંધીનગરથી આવતી હોય, અમદાવાદથી આવતી હોય, મહેસાણાથી આવતી હોય, પસ્તીવાળા કોઈ કોઈ પણ આવતું હોય, હવે કોણે વેચ્યું એ આપણને ખબર.